પોપટ ઉદાસ. પૂછ્યું, પોપટ કેમ ઉદાસ? તો થોડા સમય પહેલા કે યમરાજ નીકળ્યા હતા મારા સામું જોઈને હસ્યા, એટલે મને ચિંતા થાય છે કે મારું મૃત્યુ નજીક આવ્યું હશે. ગરુડજી કે એમાં શું મૂંઝાણું, મારી પાંખ ઉપર બેસી જા હાલ, તો ભગવાનનું વાહન ગરુડજી તો તને મૃત્યુ ના આવે ન્યા મૂકી જાવ હાલ. પોપટ તો ગરુડની પાંખો ઉપર બેઠો અને ગરુડજી ઉડ્યા. લોકાલોક પર્વતની ગુફામાં જઈને પોપટને મૂક્યો. હવે અહીંયા બેસ અને હું યમરાજને પૂછી આવું કે શા માટે મારા મિત્ર પોપટ સામું જોઈને હસ્યા હતા. એ તો આવ્યા સૈમિનીપુરીમાં. યમરાજને પૂછ્યું, મારા મિત્ર પોપટ એના સામું જોઈને યમરાજ કેમ હસ્યા હતા? યમરાજે ચોપડા તપાસ્યા તો કીધું કે હસવું તો એટલા માટે આવ્યું હતું કે આ પોપટ અહીંયા આંબાની ડાળે બેઠો છે ને એનું મૃત્યુ લોકાલોક પર્વતમાં આવતીકાલે બપોરે બાર વાગે છે, એ પહોંચશે કેમ? લાઇટ મોડી થાય એ કે પહોંચશે કેમ? ગરુડજી કે હું તો એને ન્યા મૂકીને આવ્યો, ગમે તેમ થાય મારો મિત્ર છે એને બચાવો. યમરાજ કે અમે ચિઠ્ઠીના ચાકર, આ કામ અમારું નહીં. તો બ્રહ્માને કહેવું પડે. તો હાલો તમે ભેગા, એક કરતા બે ભલા. બ્રહ્માને પાસે આવ્યા એટલે બ્રહ્માએ પૂછ્યું, આવો આવો ગરુડજી, ભગવાનનું વાહન, આવો. સન્માન આપ્યું, બેસાડ્યા, બોલો શું કામ છે? તો કે મારા મિત્ર પોપટનું આવતીકાલે બપોરે લોકાલોક પર્વતની ગુફામાં મૃત્યુ છે, એનું એને બચાવો, ગમે તેમ થાય બચાવો. બ્રહ્મા કહે છે ભાઈ આ કામ મારું નહીં, આ ભગવાન વિષ્ણુને આપણે પૂછવું પડે, તો તમે હાલો ભેગા. એ બ્રહ્મા, પોપટ, ગરુડ અને યમરાજ ત્રણે આવ્યા ભગવાન વિષ્ણુની પાસે. ભગવાન વિષ્ણુએ તો ગરુડજીનું વાહન એનું જ કહેવાય ને. કેમ આવ્યા? તો કે મારા મિત્ર પોપટને આજે આયુષ્ય પૂરું થાય છે, ગમે તેમ થાય બચાવી લો, મારો મિત્ર છે. વિષ્ણુ ભગવાન કે ભાઈ મારું કામ છે ને પોષણનું છે, સહારનું કામ તો શંકરનું છે. બધાને જુદા જુદા ખાતા હોય ને, કે ના હોય? અત્યારે બધા અધિકારીઓને જુદા જુદા ખાતા હોય છે કે નથી હોતા? બોલો. હા, સંઘવીને કયું ખાતું? ગૃહ ખાતું. હા, પણ કોઈ એવું ખાતું નથી કે જે ન ખાતું હોય.
પછી શંકર પાસે આવે છે. શંકર ભગવાન કે ઓહો, વિષ્ણુ, બ્રહ્મા, યમરાજ, ગરુડજી આ બધે ભેગા મળીને શું આવ્યા? તો કે આ ગરુડજીનો પ્રશ્ન છે. બોલો ગરુડજી. તો કે આજ બાર વાગે મારા મિત્ર પોપટનું મૃત્યુ છે, માટે એને બચાવી લો. અને શંકર ભગવાન ખડખડાટ હસ્યા. ગરુડજી કે તમે હસો નહીં, મારા મિત્રને આયુષ્ય આપો. ત્યારે ભગવાન શંકર કહે છે, ગરુડજી, એનું કોઈ રીતે મૃત્યુ થાય એમ નહોતું, તમે બધું ભેગું કર્યું. કે કેમ? તો કે એના મૃત્યુમાં એવું લખાયું છે, પોપટના મૃત્યુમાં એવું લખાયું છે કે શંકર, બ્રહ્મા, વિષ્ણુ, યમરાજ અને ગરુડ પાંચ ભેગા થાય અને લોકાલોક પર્વતની ગુફામાં હોય અને બાર વાગે તો મૃત્યુ થાય. કે આ બધું તો મેં ભેગું કર્યું. હા, આનો અર્થ શું? અર્થ એટલો જ, મૃત્યુ આવવાનું આવવાનું આવવાનું, એ કોઈને ના છોડે. હમ મૃત્યુ આવવાનું જ. બચવું હોય તો એક જ આશરો, એક જ આધાર, બીજો કોઈ આધાર નહીં.